તો મિત્રો, કેમ છો બધા મજામાં? અને આજે આપણે આવી ગયા છીએ ગણપતિના દર્શન કરવા માટે, ને જે છે ન્યૂ મહારાષ્ટ્ર ગણપતિ, જે છે પેડક રોડ ઉપર, અને આપણે એના દર્શન કરવા જઈ રહ્યા છીએ અત્યારે. તો અંદર જઈને હું તમને બતાવીશ કે મૂર્તિ કેવી છે મિત્રો. અને આ જોઈ શકો છો તમે પેડક રોડ અત્યારે કાફ એમ કહેવાય કે શણગારેલો છે સારો એવો. અને ગણપતિ જો ન્યૂ મહારાષ્ટ્ર મંડળ સમાજ દ્વારા આ ગણપતિનું આયોજન કરવામાં આવેલ છે. અને આપણે જાસી હવે અંદર, ને હું તમને જણાવી દઉં કે અહીંયા લેડીઝ માટે પણ એક ગાર્ડ અલગ લેડીઝથી રાખવામાં આવેલા છે, જેથી કરીને કોઈ ઇસ્યુ ના થાય કોઈ. અને બહુ સારી સગવડતા છે. એમ કહેવાય કે તમે એન્ટ્રી કરો ત્યારેથી જ ડેકોરેશન ફૂલ સ્ટાર્ટ થઈ જાય છે મિત્રો. રાતનો વ્યૂ છે મિત્રો, તો એકદમ મસ્ત આવે છે. તો મિત્રો, વાત કરીએ અત્યારે અહીંયાની મૂર્તિની, તો મૂર્તિ ખૂબ જ આકર્ષક છે અને એનાથી પણ વધારે આકર્ષક છે મિત્રો એનું પાછળનું બેકગ્રાઉન્ડ, જે એમ કહેવાય કે પ્રોફેશનલ હોય એ રીતે રાખેલું છે મિત્રો અહીંયા. અને ગણપતિની મૂર્તિ પણ બહુ જ મસ્ત છે. બેઠા ગણપતિની મૂર્તિ જોઈ શકો છો તમે. તો મિત્રો, આ મૂર્તિ પણ રાજકોટના ટોપ ફાઇવ ગણપતિમાંથી એક ગણપતિ છે. અને આગળ જોઈ શકો છો બ્યુટીફુલ લાઇટિંગ તમે જોઈ શકો છો આગળથી, બહુ જ સારી એવી લાઇટિંગ જે શેડ આપે છે મિત્રો. અને સાઈડમાં તમે બેકગ્રાઉન્ડ અને ફૂલનું જે ડેકોરેશન છે બહુ જ મસ્ત લાગે છે. એનાથી આખું અલગ જ એમ કહેવાય કે આખું અલગ જ દેખાઈ આવે છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ચંપકનગરના ગણપતિએ, અને તમે ડેકોરેશન મિત્રો જોઈ શકો છો અત્યારે એકદમ સરસ છે અહીંયાનું પણ. અહીંયાના જે ગણપતિ છે એના પણ ટોપ ફાઇવ નંબર આપવામાં આવેલા છે. પેડક રોડથી શેરીમાં તમે અંદર જાશો એટલે તરત જ ગણપતિની મૂર્તિ અને ડેકોરેશન તરત આવી જશે. અને અહીંયા નાની એવી રમકડાની બજાર પણ ભરાય છે મિત્રો. જો રમકડા હજી તમારે લેવા હોય તો તમે અહીંયાથી લઈ શકો છો. અને બાકી જો જોઈ શકો છો તમે ડેકોરેશનમાં એક આ જે ક્યુબ ઉપર કરીને ક્યુબ આપેલા છે એ આખા અલગ યુનિક લાગે છે મિત્રો. જો આખા છેટ સુધી છે ગણપતિની મૂર્તિ સુધી. અને આ બજાર રમકડાની બજાર પણ સારી એવી ભરાય છે. તમે સામેથી જોઈ શકો છો, ઠેઠ ગેટથી માંડીને અહીંયા સુધી તમે જોઈ શકો છો કે રમકડાની બજાર ભરાય છે. આપણે આવી ગયા છીએ એન્ટ્રી ગેટ પાસે અને એન્ટ્રી કરી લીધી છે. અહીંયા તમે ગણપતિની મૂર્તિ તો વિશાળ છે અહીંયા, કેમ કે આવી વિશાળ ગણપતિની મૂર્તિ તો એક એસકે ચોક કા રાજા જે ગાંધીગ્રામમાં છે, સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા જે કરવામાં આવેલું છે, એવડી જ નથી પણ મોટી મૂર્તિ છે. અને બહુ જ સરસ એમ કહેવાય કે લાલ બાગ કા રાજા એમ કહેવાય કે એની સાથોસાથ જે મૂર્તિ હોય એના જેવી જ મૂર્તિ અહીંયા લઈ આવેલી છે.
તો મિત્રો વાત કરીએ ગણપતિ તો એકદમ સરસ છે અને પાછળનું ડેકોરેશન તમે જોઈ શકો છો, એકદમ રજવાડી ફિલિંગ આપે છે. મંડપમાં ગણપતિનું એમ કહેવાય કે સ્થાપન કરવામાં આવેલું છે, જે જબરજસ્ત છે. એ રજવાડી ટાઈપ આખું લાગે છે અને ટ્રાફિક અહીંયા બહુ જ હોય છે, તો ખાસ કરીને થોડું વહેલા તમારે આરતી પહેલાં આવી જવું, કેમ કે આરતી વખતે અહીંયા ફૂલ જ ટ્રાફિક હોય છે. અને જો તમારે આરતીનો લાભ લેવો હોય તો આઠ વાગે અહીંયા આરતી થાય છે. તો આઠ વાગે આરતી થયા પછી પ્રસાદ આપવામાં આવે છે, તો તમે એ રીતે પણ આવી શકો છો. પણ ટ્રાફિક બહુ જ થાય છે અને કાલે છેલ્લો દિવસ છે, મંગળવાર, કાલે વિસર્જનનો પ્રોગ્રામ પણ રાખેલ છે. જોઈએ હવે અત્યારે કઈ રીતે છે ને જુઓ તમે ટ્રાફિક અત્યારે રાત થવા આવે ને મિત્રો અહીંયા ફૂલ ટ્રાફિક એમ કહેવાય કે થાય છે અને વેઇટિંગમાં પાછળ લાઇન પણ એટલી બધી હોય છે, તો પોસિબલ હોય તો વહેલા આવવું.